નમસ્કાર ખેડૂત મિત્રો, Aditya Agro Trust ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું ફરીથી એક વખત સ્વાગત છે. આપણે અગાઉ જેમ વાત થઈ હતી કે લીલી ચરમી આવે તો શું કરવું, પીળી ચરમી માટે કઈ દવા છાંટવી, એડવાન્સ કઈ દવા છાંટવી, એની વાત કરી હતી. ત્યારે આપણે એવી પણ વાત કરી હતી કે આપણે ખેતર ઉપર, ફિલ્ડ ઉપર જઈને જોઈશું કે આપણે જે દવા આપીએ છીએ એનું કેવું રિઝલ્ટ છે અને એનાથી આપણો ખેડૂત કે આપણો ફાર્મર કેટલો ખુશ છે કે હા હા ભાઈ, દવા મેં છાંટી તો મને વાંધો નથી અને એકદમ સારું રિઝલ્ટ મળ્યું. તો આજ આપણે ગોદાવરી ગામમાં જ તે મારો જ્યાં એગ્રો છે એ જ ગામની અંદર આ જીરું જ્યાં વાવેતર કરેલું છે ત્યાં જ અમે આવ્યા હતા અને એમને આપણે દવા આપેલી હતી. શરૂઆતમાં એ ખેડૂત મારી પાસે આવ્યા હતા, રવિભાઈ કરી નામ છે, અને એ ખેડૂતે આપણને એવું કીધું એ કે દિવરાજભાઈ, કે આપણા ખેતરની અંદર કે લીલી ચરમીનો પ્રશ્ન છે. મેં કીધું શું થાય? તો કે લીલે લીલો છોડ માથું નાખી જાય. તો કાંઈ વાંધો નહીં, એક કામ કરો, દવા આપું છું એની. મને કે સાથે સાથે એ વખતે સમયગાળો એવો હતો કે મોલો પણ હતો, બરાબર? તો કારો મોલો હતો તો આપણે કારા મોલાની, લીલી ચરમીની અને સાથે સાથે ગ્રોથ કરે જીરું, જીરાને પૂરતું પોષણ મળે એના માટે આપણે એક બ્લેક ગોલ કરીને દવા આવે છે એ પણ આપણે આપી હતી. તો એનું રિઝલ્ટ પણ બહુ સારું મળ્યું છે આપણને આ જગ્યા ઉપર. હું હમણાં ખેડૂત સાથે પણ તમને વાત કરાવું જ છું. તો એ દવા છાંટ્યા પછી 7 દિવસ પછી પાછા રવિભાઈ આપણી પાસે આવ્યા હતા. એ કે હજી એક રાઉન્ડ મારે મારી દેવો છે. મેં કાંઈ વાંધો નહીં, હજી એક રાઉન્ડ મારવો હોય તો આપણે એક ફૂગનાશક સાથે તમને રાઉન્ડ આપી દઈએ. અને એ વખતે બીજી કોઈ તકલીફ નહોતી. એટલે એ વખતે આપણે કોરોમંડળનું પ્રોસ્પેલ કરીને દવા આવે છે, જેની અંદર એઝોસ્ટ્રોબિન આવે છે અને મેન્કોજેબ આવે છે. એ દવાનો પણ આપણે છંટકાવ એમને કર્યો હતો. એનો ફાયદો એ થયો એમને કે શરૂઆતમાં જે ઝાકળ પડતો હતો તો જે રવ ચડે ને જીરાની અંદર એ નહોતો ચડતો. એ ખેડૂતે આપણને સામેથી કીધું. આ વાતની તો મને નહોતી ખબર કે આ દવાથી આટલો બધો ફાયદો થાય. કેમ કે વચ્ચે એમને એક ચારો રહી ગયો હતો, જે તે વખતે દવા છાંટી એના 7 દિવસ પછી જોવા આવ્યા ને ત્યારે એક ચારો રહી ગયો હતો, એમાં હું પંપનો એટલો તૂટો આવ્યો હતો, તો એટલામાં ન જ છાંટી તો એટલામાં છે ને રવ ચડતો હતો. એટલામાં સવારમાં તમે જોવો ને તો બહુ ભીનું ભીનું ને ભેજવાળું લાગે. આ વસ્તુના કારણે શું હોય કે ભવિષ્યમાં કે થોડાક સમય બાદ કાર્યો આવવાનો પ્રશ્ન તમારે રહે. અત્યારે આ જીરું આમ ગણતરી મારો તો 60-65 દિવસની આજુબાજુનું થઈ ગયું હોય. તો ખેડૂત મિત્રોને ખાસ જણાવવાનું કે આવા સમયગાળાની અંદર 60-65 દિવસનું જીરું થઈ ગયું હોય અને જો તમારે પિયત આપવાનું હોય તો પિયત ટાળજો, પિયત ના આપતા. કેમ કે પછી તમારે આગળના સમયની અંદર કાર્યું આવવાની ફૂલ શક્યતા રહે અને કાર્યું એક વખત આવે તો જેમ પવન વેગે હાલતું હોય ને એમ હાલે અને એને રોકવું બહુ અઘરું પડી જાય છે. એના માટે પણ દવા છે, આપણે એ પણ વાત કરશું. એનો પણ એક કારી ચરમી માટેનો વિડીયો બનાવશું અને આપણે ખેતર ઉપર કોઈને આવી ગયું હોય છે અને દવા આપીએ છીએ તો એના વિશે પણ ચર્ચા કરશું. પણ આ લીલી ચરમીની અંદર કેટલો ફાયદો થયો રવિભાઈને, આજ આપણે ખાસ એમને એના માટે જ આવ્યા છીએ પ્લોટ ઉપર, તો એના માટે આપણે પૂછશું. નમસ્કાર.
નમસ્કાર.
તમે જ્યારે આમાં લીલી ચરમી આવી ત્યારે કેવું ડેમેજ હતું? જાજુ હતું કે થોડુંક હતું?
ના, થોડુંક ડેમેજ હતું.
પછી
ભાગ્યનો ફોન આવ્યો પાણ પાયા પછી કે તમે આવો આ જોવા, લીલો છોડ માથું નાખી જાય.
હા હા બરોબર,
પછી હું આદિત્ય એગ્રોએ ગયો, એટલે મેં કીધું આવી રીતે થાય છે.
હા
પછી તમે એલિયટ દવા આપી, બ્લેક ગોલ્ડ આપી, આ 2-3 દવા આપીને એનો છંટકાવ કર્યો.
હમ હમ હમ
પછી 6-7 દિવસે બીજી વખત મેં કીધું અટકાઈ તો ગયો હોય તો બીજી વખત દવા છાંટી દેવી.
હમ
પછી બીજી વખત દવા લેવા આવ્યા તો બીજી વખત આપણે આ આપી પ્રોસ્પેલ, એ દવાનો છંટકાવ કરી દીધો.
પ્રોસ્પેર. હમ હમ
બેનું રિઝલ્ટ સારું છે ને આપણે એ લીલી ચરમી અટકાઈ જાય.
તમે બતાવશો કઈ જગ્યાએથી શરૂઆત થઈ હતી? આપણે ચરમાઈ ગયેલા છોડવા તો હશે ને?
પાયા પાણ પાયા પછી જો આ બાજુ આ બે જગ્યાએ ચરમો હોય,
ઓકે, આપણે જોઈ લઈએ.
આ બે જગ્યાએ હતો.
અહીંયા દેખાડો. જો આપણે અહીંયા જોઈ શકીએ. જો કે આ પ્રશ્ન અહીંયા આવવાનું કારણ એવું છે કે આ ધોરીઓ છે, એના કારણે આ ઓજાય જાજો છોડ, બરોબર. જો અહીંયાથી આ આખી આ રાવું પડેલું છે. પછી નવા છોડ અત્યારે કોઈ નથી જાતા, એક આ ચારામાં છે, જોઈ શકો છો.
બાજુના ચારામાં
અહીંયા નજીકથી આવીને બતાવો એટલે વધારે ખેડૂત મિત્રોને ખ્યાલ આવે. જો જે આ ટાઈમ થઈ ગયો, કેમ કે બે રાઉન્ડ આવી ગયા અને આપણે થોડાક મોડા આવ્યા, પણ છતાંય આપણને જોવા મળે છે આની અંદર, જોઈ શકો છો.
14-15 દિવસ થઈ ગયા.
આ ચરમાયેલા છોડ છે અને આ બીજા છોડ તમે જોઈ શકો છો. આ ઠેક સુધી જોઈ શકો, બીજે ક્યાંય ડેમેજ નથી. દવા છાંટ્યા પછી કોઈ પણ જગ્યાએ ડેમેજ નથી, તમે જોઈ શકો છો. આપણે આખું જીરું બતાવીએ તમને, જોઈ શકો છો ક્યાંય કોઈ જગ્યાએ ડેમેજ નથી, એકદમ મસ્ત પાક છે. ટોટલી જગ્યાએ તમે જીરાને જોઈ શકો છો, ક્યાંય કોઈ જાતનું ડેમેજ નથી. શરૂઆતમાં ડેમેજ હતું, તકલીફ હતી, એ પૂરી થયા પછી ક્યાંય નથી. જોઈ શકો છો તમે, એકદમ મસ્ત છે, જોઈ લો છોડ. તો આ દવા છાંટ્યા પછી તમને કેવું લાગ્યું કે આ દવા છાંટવી જોઈએ ખેડૂત મિત્રોને કે ના છાંટવી?
ના, લીલી ચરમી હોય તો છાંટવી પડે, એનાથી અટકાઈ જાય છે.
બરોબર. એમનો કહેવાનો મતલબ એવો છે કે લીલી ચરમી હોય તો એડવાન્સ તમને ખબર પડે ને તો જરૂરથી જરૂર દવાનો છંટકાવ કરો અને યોગ્ય રીતે કરજો, ખરાબ રીતે નહીં.
આની પહેલાં જો પાયા પહેલાં નાખી દીધી હોત તો આ પ્રશ્ન ન થાત. દવા છાંટી દીધી, પાણ અડાડ્યું પાયું એ પહેલાં જો એક સ્પ્રે મારી દીધો તો આ પ્રશ્ન ન થાત.
શું કહેવા માંગો છો તમે? બરોબર. જો સૌથી સાચામાં સાચી વાત, આપણા આગલા વિડીયોમાં મેં જેમ તમને કીધું હતું એમ સેમ રવિભાઈ એવી વાત કરી કે જ્યારે મારે પાવાનું હતું એ પહેલાં જો મેં એક રાઉન્ડ મારી દીધો હોત લીલી ચરમી માટેનો એડવાન્સ, તો આ જે પ્રશ્ન આવ્યો એ આટલો પ્રશ્ન એમને ન આવત. એટલે મારા ખાસ ખેડૂત મિત્રોને જણાવવાનું કે આવા સમયની અંદર જીરા જેવો પાક તમે કરતા હોય તો જીરાના પાકની અંદર ખાસ ધ્યાન રાખવું. બીજા કોઈ પણ પાકની અંદર ચાલે કે એકાદ બે દિવસ મોડું થાય, પણ જીરાના પાકની અંદર રોજ સવારે તમારે આંટો મારવો, ફરજિયાત મારો, અને જોવું કાંઈ તકલીફ હોય તો તરત તમારા નજીકના શોપ ઉપર જઈ અને સારી એવી અને સારી કંપનીની દવા લેવી, જેથી તમને ફાયદો થાય. હવે હું તમને નજીકથી દેખાડવાનો પ્રયત્ન કરીશ, તમે અહીંયા જોઈજો.
દવા છાંટ્યા પછી
જો આ બ્લેક ગોલ્ડ કરીને દવા અમે છટાઈ હતી એમને, આનું રિઝલ્ટ બહુ જબરજસ્ત છે. હું તમને દેખાડું, જો એનો ગ્રોથ જોઈ લો, ફરતી સાઈડ આખો ગ્રોથ જોઈ લો. જો વરિયાળી ઉપર બેસવાની શરૂઆત થઈ ગઈ છે, એનો ગ્રોથ પણ એકદમ મસ્ત છે અને એકદમ ગ્રીનરીમાં જીરું છે. તો સારી કંપનીની દવાથી આટલો ફાયદો થાય છે. અને તમામ ખેડૂત મિત્રોને જણાવવાનું કે કોઈ પણ જગ્યાએ તમે તમારા ખેતર ઉપર જીરું વાવેતર કરેલું છે તો ખાસ ધ્યાન રાખવું અને આ રીતનું કરવું. તો રવિભાઈ આજ પૂછવા માટે આવ્યા હતા અમે, આજ બીજું કાંઈ ખારીએ નહોતું, કીધું આપણે જઈએ ખેડૂતને મળીએ રૂબરૂ કે આ શું કહેવા માંગે, હકીકતે આપણે દવા જે આપી એનું રિઝલ્ટ મળે છે એ જ પૂછવા માટે આવ્યા હતા. તમને રિઝલ્ટ મળ્યું?
100% મળ્યું.
તમે ખુશ છો આનાથી?
ખુશ ખુશ.
બસ જો આજ વાત આપણે ખાલી કરવાની હતી. હવે પછીનો આપણે નેક્સ્ટ વિડીયો પણ ખેતર ઉપર જ બનાવશું. કદાચ લીલી ચરમીનો પ્રશ્ન હશે અથવા તો કાંઈ પણ વસ્તુ હશે તો આ જ વસ્તુ માટે આપણે ખાસ વિડીયો બનાવશું. તો આવા નવા વિડીયો જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઇક કરી દો અને વધુને વધુ ખેડૂતોને શેર કરો, જેથી આવી સારી માહિતી ખેડૂત સુધી પહોંચે. તો આભાર, આજ માટે એટલું.